તમારા અભ્યાસક્રમમાં નિરંજન ભગતનું એક સોનેટ છે, આધુનિક અરણ્ય. હું અને તમે અરણ્ય એટલે જંગલ, જ્યાં વૃક્ષો હોય, પણ છેલ્લા 50એક વર્ષમાં આપણે વૃક્ષોના જંગલની બદલે મકાનોના સિમેન્ટ કોન્ક્રીટના જંગલો ઉછેરી રહ્યા છીએ શહેરોની અંદર. એની આ વાત છે, આધુનિક અરણ્ય. અરણ્ય જન જ્યાં અગણ્ય પશુ હિંસ્ર શા ઘૂમતા, શીલા શત સિમેન્ટ કાચ વળી કાંકરેટે રચ્યું, ધરાતલ પરે ન ઇન્દ્રધનુ લોહનું હો લચ્યું, વનસ્પતિ નહીં ન વેલ નહીં વૃક્ષ જ્યાં ઝૂમતા, વિહંગ નહીં રેડિયો ટહુકતો પૂરે વોલ્યુમે, નહીં ઝરણ શી સરે સડક સ્નિગ્ધ આસફાલ્ટની, ન પ્રેત પણ આ ઇમારત વિચિત્ર કંઈ ઘાટની, પરિગણ ન ટ્રામકાર દિન રાત અહીં તહીં ઘૂમે. પેલા અરણ્યોમાં તો પરીઓ ફરવા નીકળે, અહીં પરિગણ ન, નકાર છે. ટ્રામકાર દિન રાત અહીં તહીં ઘૂમે, સર્યા અતલથી નર્યા સજળ આમ થીજ્યા ઠર્યા, અહીં નરક નીકળ્યા મલિન ઉષ્ણ નિશ્વાસ, કે કદીક નિજ સ્વપ્ન બીજ અહીં વાવિયા રાક્ષસે, વિશાલ પરિપક્વ આ સ્વરૂપમાં શું ફાલ્યા ફળ્યા. અરણ્ય છલ આ રહસ્ય ભ્રમણે અટુલો ચડ્યો, પુરંદર સ્વયં અહીં નહીં શું હોય ભૂલો પડ્યો. પુરંદર ઇન્દ્ર. આધુનિક અરણ્ય, નિરંજન ભગત. હું અને તમે જાણીએ છીએ કે સૌંદર્યને વખાણવા માટે ઘણી બધી વાર નકારથી શરૂ કરીએ છીએ. આ મુખ નથી, આ ચંદ્ર છે. પહેલા નકાર અને પછી અતિશયોક્તિ ભર્યું સરખામણી. પેલા નિષેધ અને પછી ચંદ્રની સ્થાપના. એટલે પ્રસ્તુત તો મુખ છે, પણ જેને નકારી એ સ્થાપે અપ્રસ્તુત એવા ચંદ્રને. આ કવિતામાં પણ નિરંજન ભગત કંઈક એવું જ કરે છે. આ નથી, આ નથી, પણ આ છે.
અરણ્ય જન જ્યાં અગણ્ય પશુ હિંસ્ર ઘૂમતા, શીલા સત સિમેન્ટ કાચ વળી કાંકરેટે રચ્યું, ધરાતલ પરે ન ઇન્દ્રધનુ લોહનું હો લચું, વનસ્પતિ નહીં ન વેલ નહીં વૃક્ષ જ્યાં ઝૂમતા, વિહંગ નહીં, પક્ષી નથી, વનસ્પતિ નથી, વેલો નથી, વૃક્ષો નથી, પણ રેડિયો છે પૂરા વોલ્યુમથી ચાલતો. અહીં પક્ષીઓના ટહુકાર નથી. આ નકારનો રણકાર આપણા કાનમાં વાગે છે. આ કાવ્ય વાંચીને કોઈ એમ નહીં કે આપણા આ કવિ મુગ્ધ બની શહેર પર વારી જઈને બોલે છે. નહીં, આ અપહનુતિ અલંકાર છે, નકારમાં સ્વીકાર. એના એવું કહેવા કરતાં સુરેશ જોશી કહે છે કે આ અપહનુતિની પણ વિડંબના છે. વિડંબનાનો પણ એક આગવો રસ છે અને એ પણ આસ્વાદ્ય બને. સમ ખાવા પૂરતું સાદૃશ્ય હોય તો બસ કવિનું કામ ચાલે. આ વારી જવાની વાત નથી. આ નકાર એ ભ્રાંતિ મુક્ત થયા પછી જે છે તેને તેના તે જ રૂપે જોવાનો દ્રઢ આગ્રહ કવિ કરે છે. પૃથ્વી છંદ છે. કવિ અરણ્ય સમ બની રહેલા આધુનિક નગરની વાત કરી રહ્યા છે, જે અરણ્ય જેવા બની ગયા છે. પણ કેવું અરણ્ય? વૃક્ષ નહીં, વેલી નહીં, લતા નહીં, વિહંગ પક્ષીનો ટહુકાર નહીં, એવા અરણ્ય સમ નગરની વાત કરે છે. નગરનો એમણે એવો તો સમૂળગો નિષેધ કર્યો છે કે કાવ્યમાં એ વર્ણ્ય વિષય તરીકે માત્ર સૂચિત રૂપે જ બચ્યું છે. છતાં આ સૂચન અત્યંત પ્રગટ સ્વરૂપનું છે. વધારે પડતી પ્રગટતા કાવ્યમાં ઈષ્ટ ન લેખાય. સુરેશ જોશીના કાવ્યમાં થોડીક યાંત્રિકતા પ્રવેશી ગયો એવું લાગે છે. શહેરમાં મનુષ્યો ભક્ષ્ય ભક્ષકના, શોષ્ય શોષકના સંબંધથી જ જીવે છે, એટલે એ હિંસ્ર પશુથી જરાય ઉતરતા નથી. પણ એ સહેજ ઓછું પ્રગટ કરીને કહ્યું હોત તો આ પરિચિત હકીકતનો સાક્ષાત્કાર વધારે આસ્વાદ્ય બન્યો હોત.
પહેલી પંક્તિમાં અને શીર્ષકમાં નગરના અરણ્યત્વ પર જ કવિએ ભાર મૂક્યો છે, એટલે બીજી અને ત્રીજી પંક્તિમાં શીલા, સિમેન્ટ, કાચ, કોન્ક્રીટના બનેલા નગરની લોહના ઇન્દ્રધનુ રૂપે સંભાવના કરતી ઉત્પ્રેક્ષા જરાક આપણને સંકર લાગે. એ બે પંક્તિ પછી વળી નગરનું અરણ્યત્વ પુનઃસ્થાપિત થાય છે. ચોથી પંક્તિ પછીથી અપહનુતિ અવતરે છે. વનસ્પતિ નથી, વેલી નથી, વૃક્ષ નથી, એ પદ જાણે કે કવિએ ખાલી રાખ્યું છે. પાંચમી પંક્તિથી અપહનુતિ પૂર્ણ રૂપે શરૂ થાય છે. વિહંગથી આકાશના વિસ્તારનું ને મોકળાશનું, વિહંગ એટલે પંખી, મોકળાશનું સૂચન કરે છે. રેડિયો હવાના મોજા સાથે વહી આવતા ધ્વનિ આંદોલનને ઝીલે છે, પણ એની સાથે આકાશનો અભ્યાસ નથી. પંખી ડાળે લપાઈને ટહુકે, એનો ટહુકાર વિક્ષેપરૂપ ન બને, જીવનમાં વણાઈ જાય. કવિએ ટહુકવું રેડિયો સાથે જોડીને વિરોધને ઉત્કટ બનાવ્યો છે, અને એ પણ પાછું પૂરા વોલ્યુમે ઉમેરીને ટહુકતો શબ્દની વિડંબનાની માત્રા પણ વધારી છે. ઝરણ નથી પણ સ્નિગ્ધ આસ્ફાલ્ટની સડક છે એમ કહી ઝરણની સંગીતમય સજીવ પ્રવાહિતાને આસ્ફાલ્ટની જડ સડક સાથે બળપૂર્વક કવિ વિરોધાવે છે. એને સ્નિગ્ધ કહી છે અને પછી આસ્ફાલ્ટ શબ્દની અંદર આવતા સંયુક્ત અક્ષરોના આસ્ફાલનથી એ સ્નિગ્ધતાની પણ કવિ વિડંબના કરે છે. આવી લય સૂઝ નિરંજન ભગતમાં તમને વારે વારે દેખાય. અપહનુતિનું એક ધારાપણું, મોનોટોની બદલવાની ઈચ્છાથી કવિ હવેની અપહનુતિને જરા જુદી રીતે પ્રયોજે છે અને કહે છે, આ તમને કશું પ્રેત જેવું લાગે છે? નહીં નહીં, એ પ્રેત નથી, પણ પ્રેતના જેવી વિચિત્ર ઘાટની ઇમારતો છે. અહીં હવે પેલો વિરોધ નથી પણ સાદૃશ્ય છે. પણ આ સાદૃશ્ય ઇમારતોના પ્રેમ તત્વને ઘેરું ઘૂંટવામાં ખપ લાગે છે એટલે વાપર્યું છે. પછી કહે છે, પરિગણન ટ્રામકાર દિન રાત અહીં તહીં ઘૂમે. અહીં પરિગણ નથી, પરિયો નથી, અહીં તો જે ગતિ છે ટ્રામ કારની છે. અહીં પૃથ્વીછંદની આ પંક્તિના ઉત્તરાર્ધને ત્વરિત ઉચ્ચારણથી બોલી લેવો પડે છે.
છંદ તાજા શીખનાર વિદ્યાર્થી એવું કહે કે આ પંક્તિમાં 17ને બદલે 19 અક્ષર છે એટલે છંદોભંગ થયો, પણ કવિએ આ છંદોભંગ સાભિપ્રાય કર્યો છે. ટ્રામકારની દોડાદોડમાં રહેલી કર્કશ ત્વરિતતાનો ખ્યાલ એમને આ પ્રકારના છંદોભંગથી આપવો હશે. પણ આ પંક્તિમાંનો યતિભંગ કાવ્યના અર્થને ઉપકારક નથી, એટલે એની ફરિયાદ કરવી પડે. પરિગણન આટલું બોલો, પેલો બિચારો ન જે અપહનુતિમાં સૌથી વજનદાર છે તે અહીં જોડે ઘસડાઈ જતો હોય એવું લાગે. બહુ જ વિગતે જોવું હોય તો સુરેશ જોશીના આ પુસ્તકમાંથી હું તમને આ કરાવું છું. અપહનુતિ જાણે કે અહીં પૂરી થઈને હવે ઉત્પ્રેક્ષા. સર્યા અતલથી નર્યા સજ્જડ આમથી જ્યાં ઠર્યા, અહીં નરક નીકળ્યા મલિન ઉષ્ણ નિશ્વાસ કે. કવિ આપણને શ્વાસ મૂકવા નથી દેતા. આપણો પણ રૂંધાઈ રહેલો શ્વાસ નિશ્વાસ શબ્દ પૂરો ઉચ્ચારીએ પછી મુક્ત થાય છે. આમ નરક નીકળ્યા મલિન ઉષ્ણ નિશ્વાસની આ પ્રકારની યોજનાથી પ્રતીતિ કરાવે છે. તેવી જ રીતે સર્યા, નર્યા, ઠર્યા, થીજ્યા, નીકળ્યાની પણ સાભિપ્રાય યોજના કવિએ કરી છે. હજુ તો આપણે શ્વાસ છોડ્યો છે ત્યાં તરત જ કદીક નીજ સ્વપ્ન બીજ અહીં વાવ્યા રાક્ષસે, વિશાલ પરિપક્વ આ સ્વરૂપમાં શું ફાલ્યા ફળ્યા. આ અરણ્ય માટે કવિની નફરત વધુ પ્રગટ અને ઉત્કટ સ્વરૂપે પ્રગટ થતી જોઈ શકાય છે. પણ આ ઉત્પ્રેક્ષાને કવિ ખાળી દે છે. જો એમ ન કર્યું હોત તો એ પાતળી પડી ગઈ હોત. અરણ્ય રૂપે નગરનું વર્ણન કરી નગરવાસીઓની હિંસકતા, એમના જીવનની યાંત્રિકતા, કદર્યતા, નારકી નિરાનંદતા બતાવ્યા પછી કવિ પ્રશ્ન કરે છે, આને અરણ્ય કહેવાય ખરું? એ એક ભ્રાંતિ નથી? હા, આ તો છળ છે. તો પછી જાણે ક્યાંકથી કોઈ કહેતું હોય કે આ તો રહસ્ય છે, તો એની સામે પ્રશ્ન ફેંકી કવિ પડકારે છે, રહસ્ય? આને તમે રહસ્ય કહેશો? પછી મુખ મુદ્રાને વિકૃત કરતું કડવું હાસ્ય હસતા કવિ બોલે છે, ભ્રમણે અટુલો ચડ્યો, પુરંદર સ્વયં અહીં નહીં શું હોય ભૂલો પડ્યો. અહીં પુરંદર શબ્દ કવિ ખાસ હેતુથી વાપરે છે.
કવિ કદાચ આમ કહેવા ઈચ્છતા હશે કે શત્રુઓના પૂરનો નાશ કરી ચૂકેલો ઇન્દ્ર એવા જ આ પૂરનો, પૂર એટલે નગર, નાશ કરવા અહીં આવી તો ચડ્યો હશે, પણ આ પૂર, આ નગર તો એ પુરંદરને પણ ભૂલમાં નાખી દેવું અટપટું છે. આમ આ નગરનો નાશ કરવામાં પુરંદર પણ પાછો પડ્યો. એમ કહીએ તો આવા નગરોનો નાશ કરશે કોણ, એવી અધીરાઈ ભરી ચિંતા કવિ કરતા હોય એવું લાગે. અહીં 14 પંક્તિ ગણીને પ્રાસની અ બ બ અ, અ બ બ અ એ સ્વરૂપની વ્યવસ્થિત યોજના જોઈ વિદ્યાર્થી એને સોનેટ કહેશે. 8 પંક્તિ આગળ અપહનુતિ માળા પૂરી થાય છે, એટલે એક ખંડ પૂરો થયો એમ કહી શકાય. પણ ત્યાં સોનેટને જરૂરી એવો અર્થ વળાંક નથી. એવો સહેજ મરોડ 13મી પંક્તિના પ્રશ્ન અને આશ્ચર્યમાં જરાક વર્તાય. કવિની પ્રાસ યોજના જોતા કવિ પણ એ જ ઈષ્ટ ગણતા હોય એવું લાગે, પણ આ 14 પંક્તિ સળંગ છાપી કવિએ એ પરત્વે પોતાની ઉદાસીનતા બતાવી છે. આ અનિયમિત સોનેટ છે. પ્રવાલદ્વીપ નામની એમની કાવ્યમાળાનો આ પહેલો મણકો છે. એમાં વ્યંગમાં મુંબઈને પ્રવાલદ્વીપ કહીને કવિ એના અંગોનું વર્ણન કરે છે. ચલમન મુંબઈ નગરી જોવા, એ બધા જ શહેરના જે કાવ્યો છે એ કાવ્યનું આ પહેલું કાવ્ય છે. તો નિરંજન ભગતના અન્ય કાવ્યોને પણ આની સાથે રાખીને જરાક જોજો.